ઓમ શાંતિ. પંદર છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, માયાજીત બનવા માટે ગફલત એટલે કે ભૂલ કરવાનું છોડો. દુઃખ આપવું અને દુઃખ લેવું આ ખૂબ મોટી ગફલત છે, જે આ બાળકોએ ન કરવી જોઈએ. પ્રશ્ન છે, બાપની આપણા બધા બાળકો પ્રત્યે કઈ એક આશા છે? ઉત્તર છે, બાપની આશા છે કે મારા બધા બાળકો મારા સમાન એવર પ્યોર બની જાય. બાપ એવર ગોરા છે, એ આવ્યા છે બાળકોને કાળાથી ગોરા બનાવવા. માયા કાળા બનાવે, બાપ ગોરા બનાવે છે. લક્ષ્મી નારાયણ ગોરા છે, ત્યારે કાળા પતિત મનુષ્ય જઈને એમની મહિમા ગાય છે, પોતાને નીચ સમજે છે. બાપની શ્રીમત હમણાં મળે છે. મીઠા બાળકો, હવે ગોરા સતો પ્રધાન બનવાનો પુરુષાર્થ કરો. ઓમ શાંતિ. બાપ શું કરી રહ્યા છે અને બાળકો શું કરી રહ્યા છે? બાપ પણ જાણે છે અને બાળકો પણ જાણે છે કે આપણો આત્મા જે તમો પ્રધાન બનેલો છે એને સતો પ્રધાન બનાવવાનો છે, જેને ગોલ્ડન એજેડ કહેવાય છે. બાપ આત્માઓને જુએ છે, આત્માને જ વિચાર આવે છે, અમારો આત્મા કાળો બની ગયો છે. આત્માના કારણે પછી શરીર પણ કાળું બની ગયું છે. લક્ષ્મી નારાયણના મંદિરમાં જાય છે. પહેલા તો જરા પણ જ્ઞાન નહોતું, જોતા હતા આ તો સર્વ ગુણ સંપન્ન છે, ગોરા છે, આપણે તો કાળા ભૂત છીએ, પરંતુ જ્ઞાન નહોતું. હવે તો લક્ષ્મી નારાયણના મંદિરમાં જશે તો સમજશો, આપણે તો પહેલા આવા સર્વગુણ સંપન્ન હતા, હમણાં કાળા પતિત બની ગયા છીએ. એમની આગળ કહે છે અમે કાળા વિશસ પાપી છીએ. લગ્ન કરે છે તો પહેલા લક્ષ્મી નારાયણના મંદિરમાં લઈ જાય છે. બંને પહેલા નિર્વિકારી છે, પછી વિકારી બને છે. તો નિર્વિકારી દેવતાઓની આગળ જઈને પોતાને વિકારી પતિત જ કહે છે. લગ્ન પહેલા એવું નહીં કહેશે. વિકારમાં જવાથી જ પછી મંદિરમાં જઈને એમની મહિમા કરે છે. આજકાલ તો લક્ષ્મી નારાયણના મંદિરમાં, શિવના મંદિરમાં લગ્ન થાય છે.
પતિત બનવા માટે જ કંગન બાંધે છે, પ્રતિજ્ઞા કરે છે. હમણાં તમે ગોરા બનવા માટે કંગન બાંધો છો, એટલે ગોરા બનાવવા વાળા શિવ બાબાને યાદ કરો છો. જાણો છો આ રથની ભ્રુકુટી વચ્ચે શિવ બાબા છે, એ એવર પ્યોર છે. એમની આ જ આશ રહે છે કે બાળકો પણ પ્યોર ગોરા બની જાય, મામેકમ યાદ કરી પ્યોર થઈ જાય. આત્માએ યાદ કરવાના છે બાપને. બાપ પણ બાળકોને જોઈ જોઈ હર્ષિત થાય છે. આપ બાળકો પણ બાપને જોઈ જોઈ સમજો છો. પવિત્ર બની જઈએ તો પછી આપણે આવા લક્ષ્મી નારાયણ બનીશું. આ મુખ્ય ઉદ્દેશ બાળકોએ ખૂબ ખબરદારીથી યાદ રાખવાનો છે. એવું નથી બસ બાબાની પાસે આવ્યા છીએ પછી ત્યાં જવાથી પોતાના જ ધંધા વગેરેમાં પૂરા થઈ જાઓ. હમ બાબા કહે છે એવું નથી બસ બાબાની પાસે આવ્યા છીએ પછી ત્યાં થવા જવાથી પોતાના ધંધામાં પૂરા થઈ જાઓ. એટલે અહીં સન્મુખ બાપ બાળકોને સમજાવે છે. ભ્રુકુટીની વચ્ચે આત્મા રહે છે. અકાળ આત્માનું આ તખ્ત છે. જે આત્મા મારા બાળકો છે એ આ તખ્ત પર બેઠા છે. સ્વયં આત્મા તમો પ્રધાન છે તો તખ્ત પણ તમો પ્રધાન છે. આ સારી રીતે સમજવાની વાતો છે. આવા લક્ષ્મીનારાયણ બનવું કોઈ માસીનું ઘર નથી. હમણાં તમે સમજો છો આપણે આમના જેવા બની રહ્યા છીએ. આત્મા પવિત્ર બનીને જ જશે, પછી દેવી દેવતા કહેવાશે. આપણે આવા સ્વર્ગના માટે બનીએ છીએ, પરંતુ માયા એવી છે જે ભૂલો કરાવી દે છે. કોઈ અહીંથી સાંભળીને બહાર જાય છે, પછી ભૂલી જાય છે. એટલે બાબા સારી રીતે પાક્કું કરાવે છે. પોતાને જોવાનું છે. જેટલા આ દેવતાઓમાં ગુણ છે એ અમે ધારણ કર્યા છે શ્રીમત પર ચાલીને. ચિત્ર પણ સામે છે. તમે જાણો છો આપણે આ બનવાનું છે. બાપ જ બનાવશે, બીજું કોઈ મનુષ્યથી દેવતા બનાવી ન શકે. એક બાપ જ બનાવવા વાળા છે. ગાયન પણ છે, મનુષ્ય સે દેવતા કિયે કરત ન લાગી વાર.
તમારામાં પણ નંબરવાર જાણે છે. આ વાતો ભક્ત લોકો નથી જાણતા. જ્યાં સુધી ભગવાનની શ્રીમત ન લે કંઈ પણ સમજી ન શકે. આ બાળકો હમણાં શ્રીમત લઈ રહ્યા છો. સારી રીતે બુદ્ધિમાં રાખો કે આપણે શિવ બાબાની મત પર બાબાને યાદ કરતા કરતા આ બની રહ્યા છીએ. યાદથી જ પાપ ભસ્મ થશે, બીજો કોઈ ઉપાય નથી. લક્ષ્મી નારાયણ તો ગોરા છે ને? મંદિરોમાં પછી શ્યામ બનાવીને રાખ્યા છે. રઘુનાથ મંદિરમાં રામને કાળા બનાવ્યા છે. કેમ? કોઈને ખબર નથી. વાત કેટલી નાની છે. બાબા સમજાવે છે. શરૂમાં આ હતા સતો પ્રધાન સુંદર. પ્રજા પણ સતો પ્રધાન બની જાય છે, પરંતુ સજાઓ ખાઈને બને છે. જેટલી વધારે સજા એટલું પદ ઓછું થઈ જાય છે. મહેનત નથી કરતા તો પાપ કપાતા નથી, પદ ઓછું થઈ જાય છે. બાપ તો ક્લિયર કરીને સમજાવે છે, તમે અહીં બેઠા છો ગોરા બનવા માટે, પરંતુ માયા મોટી દુશ્મન છે, જેણે કાળા બનાવ્યા છે. જુએ છે, હવે ગોરા બનવા બનાવવા વાળા આવ્યા છે તો માયા સામનો કરે છે. બાપ કહે છે આ તો ડ્રામા અનુસાર એને અડધા કલ્પનો પાર્ટ ભજવવાનો છે. માયા ઘડી ઘડી મુખ ફેરવી બીજી તરફ લઈ જાય છે. લખે છે, બાબા અમને માયા ખૂબ હેરાન કરે છે. બાબા કહે છે આ જ યુદ્ધ છે. તમે ગોરાથી કાળા, પછી કાળાથી ગોરા બનો છો. આ ખેલ છે. સમજાવે પણ એમને છે જેમણે પૂરા ચોરાસી જન્મ લીધા છે. એમના પગ એટલે કે કદમ ભારતમાં જ આવે છે. એવું પણ નથી ભારતમાં બધા ચોરાસી જન્મ લેવાવાળા છે. હમણાં આ બાળકોનો આ સમય મોસ્ટ વેલ્યુબલ છે, સૌથી મૂલ્યવાન સમય છે. પુરુષાર્થ કરવો જોઈએ પૂરો. આપણે એવા બનવાનું છે. જરૂર બાપે કહ્યું છે ફક્ત મને યાદ કરો અને દૈવી ગુણો પણ ધારણ કરવાના છે. કોઈને પણ દુઃખ નથી આપવાનું. બાપ કહે છે બાળકો હવે આવી ગફલત ન કરો. બુદ્ધિયોગ એક બાપ સાથે લગાવો. તમે પ્રતિજ્ઞા કરી હતી અમે તમારા પર વારી જઈશું. જન્મ જન્માંતર પ્રતિજ્ઞા કરતા આવ્યા છો. બાબા આપ આવશો તો અમે તમારી મત પર જ ચાલીશું.
પાવન બની દેવતા બની જઈશું. જો યુગલ તમારો સાથ નથી આપતા તો તમે પોતાનો પુરુષાર્થ કરો. યુગલ સાથી નથી બનતા તો જોડી નહીં બનશે. જેમણે જેટલા યાદ કર્યા હશે, દૈવી ગુણ ધારણ કર્યા હશે, એમની જ જોડી બનશે. જેવી રીતે જુઓ, બ્રહ્મા સરસ્વતીએ સારો પુરુષાર્થ કર્યો છે તો જોડી બને છે. આ ખૂબ સારી સર્વિસ કરે છે, યાદમાં રહે છે, આ પણ ગુણ છે ને. ગોપોમાં પણ ઘણા સારા સારા બાળકો છે. કોઈ પોતે પણ સમજે છે, માયાની કશિશ થાય છે. આ જંજીર તૂટતી નથી, ઘડી ઘડી નામ રૂપમાં ફસાવી દે છે. બાપ કહે છે નામ રૂપમાં નહીં ફસાવ, મારામાં ફસો ને. જેવી રીતે તમે નિરાકાર છો, હું પણ નિરાકાર છું. તમને આપ સમાન બનાવું છું. ટીચર આપ સમાન બનાવશે ને, સર્જન સર્જન બનાવશે. આ તો બેહદના બાપ છે, એમનું નામ પ્રસિદ્ધ છે, બોલાવે પણ છે, હે પતિત પાવન આવો. આત્મા બોલાવે છે. શરીર દ્વારા બાબા આવીને અમને પાવન બનાવો. તમે જાણો છો આપણને પાવન કેવી રીતે બનાવી રહ્યા છે? જેવી રીતે હીરા હોય છે. બાબા કહે છે એમાં પણ કોઈ કાળા ડાઘવાળા હોય છે. હમણાં આત્મામાં એલોય એટલે કે ખાદ પડી છે, એને કાઢી પછી સાચું સોનું બનો છો. આત્માને ખૂબ પ્યોર બનવાનું છે. તમારો મુખ્ય ઉદ્દેશ ક્લિયર છે. બીજા સત્સંગમાં આવું ક્યારેય નહીં કહેવાશે. બાપ સમજાવે છે તમારો ઉદ્દેશ છે આ બનવાનો, આ પણ જાણો છો. ડ્રામા અનુસાર આપણે અડધો કલ્પ રાવણના સંગમાં વિકારી બન્યા છીએ. હવે આ બનવાનું છે. તમારા પાસે બેજ પણ છે. આના પર સમજાવવું ખૂબ સહજ છે. આ છે ત્રિમૂર્તિ, બ્રહ્મા દ્વારા સ્થાપના, પરંતુ બ્રહ્મા તો કરતા નથી, તે તો પતિતથી પાવન બને છે. મનુષ્યોને આ ખબર નથી કે આ પતિત જ પછી પાવન બને છે. હમણાં આ બાળકો સમજો છો, મંજિલ ભણતરની ઊંચી છે.
બાપ આવે છે ભણાવવા માટે. જ્ઞાન છે જ બાબામાં, એ કોઈ પાસેથી ભણેલા નથી. ડ્રામાના પ્લાન અનુસાર આમનામાં જ્ઞાન છે. એવું નહીં કહેશે કે એમનામાં જ્ઞાન ક્યાંથી આવ્યું? ના, એ છે જ નોલેજફુલ. એ જ તમને પતિતથી પાવન બનાવે છે. મનુષ્ય તો પાવન બનવા માટે ગંગા વગેરેમાં સ્નાન કરતા જ રહે છે. સમુદ્રમાં પણ સ્નાન કરે છે, પછી પૂજા પણ કરે છે. સાગર દેવતા સમજે છે. હકીકતમાં નદીઓ જે વહે છે તે તો છે જ, ક્યારેય વિનાશ નથી થતો. બાકી પહેલા એ ઓર્ડરમાં રહેતી હતી, પૂર વગેરેનું નામ નહોતું, ક્યારેય મનુષ્ય ડૂબતા નહોતા. ત્યાં તો મનુષ્ય જ થોડા હોય છે. પછી વૃદ્ધિ થતી રહે છે. કળિયુગ અંત સુધી કેટલા મનુષ્ય થઈ જાય છે. ત્યાં તો આયુષ્ય પણ ખૂબ લાંબુ રહે છે. કેટલા ઓછા મનુષ્ય હશે. પછી પચીસો વર્ષમાં કેટલી વૃદ્ધિ થઈ જાય છે, ઝાડનો કેટલો વિસ્તાર થઈ જાય છે. પહેલા પહેલા ભારતમાં ફક્ત આપણું જ રાજ્ય હતું. તમે એવું કહેશો, તમારામાં પણ કોઈ છે જેમને યાદ રહે છે કે આપણે પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. આપણે રૂહાની યોદ્ધા, યોગ બળવાળા છીએ. આ પણ ભૂલી જાય છે. આપણે માયા સાથે લડાઈ કરવા વાળા છીએ. હવે આ રાજધાની સ્થાપન થઈ રહી છે. જેટલા બાપને યાદ કરશો એટલા વિજયી બનશો. મુખ્ય ઉદ્દેશ છે જ આવા બનવા માટે. આમના દ્વારા બાબા આપણને આ દેવતા બનાવે છે. તો પછી શું કરવું જોઈએ? બાપને યાદ કરવા જોઈએ. આ તો થયા દલાલ. ગાયન પણ છે, જ્યારે સદગુરુ મળ્યા દલાલના રૂપમાં. બાબા આ શરીર લે છે તો આ વચ્ચે દલાલ થયા ને. પછી તમારો યોગ લગાવડાવે છે શિવ બાબા સાથે. બાકી સગાઈ વગેરે નામ નહીં લો.
હમ બાબા કહે છે, શિવ બાબા આમના દ્વારા આત્માને, આપણા આત્માને પવિત્ર બનાવે છે. કહે છે, હે બાળકો, મુજ બાપને યાદ કરો. તમે તો એવું નહીં કહેશો મુજ બાપને યાદ કરો, તમે બાપનું જ્ઞાન સંભળાવશો. બાબા આવું કહે છે. આ પણ બાપ સારી રીતે સમજાવે છે. આગળ ચાલી ઘણાઓને સાક્ષાત્કાર થશે, પછી દિલ અંદર ખાતું રહેશે. બાપ કહે છે, હવે સમય ખૂબ થોડો રહ્યો છે. આ આંખોથી તમે વિનાશ જોશો. જ્યારે રિહર્સલ થશે તો તમે જોશો એવો વિનાશ થશે. આ આંખોથી પણ ઘણા જોશે. અનેકને વૈકુંઠનો પણ સાક્ષાત્કાર થશે. આ બધું જલ્દી જલ્દી થતું રહેશે. જ્ઞાન માર્ગમાં બધું રિયલ, ભક્તિમાં છે ઇમિટેશન. ફક્ત સાક્ષાત્કાર કર્યો, બન્યા થોડી. તમે તો બનો છો. જે સાક્ષાત્કાર કર્યો છે પછી આ આંખોથી જોશો. વિનાશ થવો, વિનાશ જોવો કોઈ માસીનું ઘર નથી. વાત ન પૂછો. એકબીજાની સામે ખૂન કરે છે. બે હાથેથી તાળી વાગશે ને બે ભાઈઓને અલગ કરી દે છે. પરસ્પર બેસી લડો. આ પણ ડ્રામા બનેલો છે. આ રહસ્યને તે સમજતા નથી. બેને અલગ કરવાથી લડતા રહે છે તો એનું બારૂદ વહેંચાતું રહેશે. કમાણી થઈને, પરંતુ અંતમાં આનાથી કામ નહીં થશે. ઘરે બેસી બોમ્બ ફેંકશે અને ખલાસ. એમાં ન મનુષ્યોની ન હથિયારોની જરૂર છે. તો બાપ સમજાવે છે, બાળકો, સ્થાપના તો જરૂર થવાની છે. જેટલો જે પુરુષાર્થ કરશે એટલું ઊંચું પદ મેળવશે. સમજાવે તો ખૂબ છે. ભગવાન કહે છે, આ કામ કટારી નહીં ચલાવો. કામને જીતવાથી જ જગત જીત બનવાનું છે. અંતે કોઈને તીર લાગશે જરૂર. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ સમય મોસ્ટ વેલ્યુએબલ છે. આમાં જ પુરુષાર્થ કરી બાપ પર પૂરા વારી જવાનું છે.
દૈવી ગુણ ધારણ કરવાના છે. કોઈ પ્રકારની ગફલત નથી કરવાની. એક બાપની મત પર ચાલવાનું છે. બીજું, મુખ્ય ઉદ્દેશને સામે રાખી ખૂબ ખબરદારીથી ચાલવાનું છે. આત્માને સતોપ્રધાન પવિત્ર બનાવવાની મહેનત કરવાની છે. અંદરમાં જે પણ ડાઘ છે એને તપાસ કરીને કાઢવાના છે. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનમાં દરેક સેકન્ડ સુખમય સ્થિતિનો અનુભવ કરવા વાળા સંપૂર્ણ પવિત્ર આત્મા ભવ. પવિત્રતાને જ સુખ શાંતિની જનની કહેવાય છે. કોઈ પણ પ્રકારની અપવિત્રતા દુઃખ, અશાંતિનો અનુભવ કરાવે છે. બ્રાહ્મણ જીવન અર્થાત દર સેકન્ડ સુખમય સ્થિતિમાં રહેવાવાળા, ભલે દુઃખનો નજારો પણ હોય, પરંતુ જ્યાં પવિત્રતાની શક્તિ છે ત્યાં દુઃખનો અનુભવ નથી થઈ શકતો. પવિત્ર આત્માઓ માસ્ટર સુખ કરતા બની દુઃખને રૂહાની સુખના વાયુમંડળમાં પરિવર્તન કરી દે છે. સ્લોગન છે, સાધનોનો પ્રયોગ કરતા સાધનાને વધારવા જ બેહદની વૈરાગ્ય વૃત્તિ છે. ઓમ શાંતિ.